તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જઈશો. તો ભાઈ અત્યારના વાગી ગયા છે પાંચ અને ભાઈ ફરીથી આપણે ભાઈ ગામડે આવી ગયા. આપણી એક્ઝામ બેક્ઝામ બધું પૂરું અને થોડુંક કામ હતું એ પતાવી નાખ્યું છે, બરોબર. અને અત્યારે આપણે ભાઈ છીએ ખેતરમાં. અત્યારે વાગ્યા ભાઈ પાંચ અને ભાઈ તમે છે ને તડકાની વાત જ ના પૂછો ભાઈ, અત્યારે પાંચ વાગ્યા છે ને તો ભાઈ જોઈ લ્યો આ તડકો. આમાં છે ને તડકામાં હમણાં તારી દે એવો તડકો પડે છે, બરોબર. અને ભાઈ આપણે જે ઓલું ખડ વાવ્યું હતું ને એ કાયદેસર ઉગી ગયું છે. અને આ આંબા જો ભાઈ પાણી પાઈ લીધા પછી ના આંબા જો તમે. હવે ભાઈ આંબા જો આ કોર મૂકે છે આંબા જો. હવે ભાઈ આવી રીતના કોર મૂક્યા રાખશે અને વૈધા રાખશે આંબા. આપણે ઓલું ખડ બતાવું તમને. તો આ એક ખડ આ ઉગ્યું જોઈ રહ્યું ભાઈ, આ ઉગ્યું જો, આ આ ખડ આવી રીતનું ધીમે ધીમે ઉગતું આવે જોઈ રહ્યું. અને ભાઈ દિવસ એ કાયમી સવારમાં ભાઈ પાણી પાઈ દેવાનું, જોઈ લ્યો આવી આવી રીતનું ખડ થઈ ગયું. વચારે બીજું ખડ થાય છે પણ એમાં તો કંઈક કરશું આપણે, નેદી બેદી નાખશું ને એવું કંઈક કરી નાખશું. અને અત્યારે જો ભાઈ ભાઈ પાણી પાઈ આમાં. તો ભાઈ આવી રીતનું છે ને અત્યારે આપણે કામ કરવાનું છે. ઓલો હેઠો વચલો છે ને વાઢવાનો છે ને, થોડું ખડ છે ને કાઢી નાખી ખડ ને પછી આપણું કન્ટિન્યુ ચાલુ કરી આલો. તો ભાઈ આ હેઠાનું ખડ છે ને, આ ખડ છે ને આપણે વાઢવાનું, કેમ કે જે આંબાવાળી હાર છે ને આમાં પાણી પાય ને એટલે ખડ ખડ જ થઈ પડે છે. તો આ આંબાવાળી હાર છે ને એમાં પાણી પાય ને એટલે નકરું ખડ ખડ ને ખડ જ થાય, બીજું કંઈ થતું જ નથી. એટલે આ ઘણી ઘણી વાઢવું પડે છે. તો ભાઈ આપણે અત્યારે થોડુંક આ વાઢી નાખી, અલગ વાઢવાનું છે, જરાક વાઢવાનું છે, વાઢી નાખી પછી આપણે પાછું છે ને કંઈક બાંગા જીકી. જોઈ લ્યો આ પથ્થું ઘરેથી એમને એકલો આયલો આવે છે. એ ખેતરો હાલ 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 ફટાફટ હાલ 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 હાલો રે હાલો રે હાલો રે હાલો રે. સંપલ બંપલ કઈ પહેર્યું નથી ને ધોયડો આવ્યો. આયો હાવા જ આવ્યો. હા આમ જાય પાણી આવે જો. તો ભાઈ હે ને આપણે હેઠો વાટતા વાટતા નીકળાવી ગયા છે, કેમ કે મારો ભાઈ પાણી વારતો હતો. મેં એને કીધું ભાઈ પાણી તારાથી ના વરાય, તને ખોટે ખોટું બર પડે, તારા વેલેરો ઘઈટો થઈ જા, એટલે તું પાણી ના વાર, હું પાણી વારું, તું હેઠો વાટવા જા. કેમ કે અહીંયા પાણી વારવામાં છે ને ક્યારો ભરાય ત્યાં લગે પચીસ મિનિટ બેસવાનું અને ક્યારો વરાઈ જાય ને ભરાઈ જાય ને પછી વારવા જવાનું. એટલે આવી રીતનું કરીને બે બે બાંગા મારી દીધા છે અને પોરહાવી લીધો છે અને એને હેઢો વાર શું કહેવાય ઓલું વાઢવા મોકલો છે. અને તમારો ભાઈ બેઠા બેઠા હવે મોબાઈલ જોવે અને ક્યારો ભરાય પછી, સમજી ગયા તમે? હા, હાયલા રાખે આવું તમારે કંઈક કરવું પડે, નકર ભેગું ન થાય. તો ભાઈ આપણું એને આ છેલ્લો ક્યારો છે, પાણી બાણી થઈ ગયું ખતમ વારવાનું. હવે છે ને આપણે ધીમે એકથી આ મોટર બંધ કરી અને આપણે સીધા ઘરે ભાગી જાય, નકર આગળ છે ને હેઠા વઢાવશે. એટલે આપણે હરવે એક બેન મોટર બંધ કરીએ, ઘડીક વાર ત્યાં બેસી, હું કહી દઈશ કે આ તૂટી ગયું હતું તે, સમજી ભાઈ કોઈ જોતા નહીં હોય, શાન મુન આમ કરીને ઘરેથી વયો જઈશ, બરોબર? આવો પ્લાન કરવો પડે, કેમ કે નેદવું આપણે ઉકલે નહીં, એવું ફોરું ફોરું કામ છે ને એકચ્યુઅલીમાં મને ન ઉકલે, કેમ કે આઈ એમ સેલિબ્રિટી, બરોબર? ફાંકા થોડાક વધી ગયા. તો છે ને આજે આ છેલ્લો ક્યારો જાય છે, બરોબર? તો આપણે ફટાફટ મોટર બંધ કરી દઈએ, નકર તૂટીને જાહે બધું, આગળ ગાયની ખબર પડી જાય કે ઓલો જો તોયડું એમ કરીને પછી સમજી જાવ તમે. તો આપણે આપણે થોડી જરાક અને મોટર બટર કરી બંધ. તો મિત્રો આપણી વાય ભરી છે અત્યારે, આખે આખી ફૂલ ડક્કા દે છે આવ. અને અત્યારે આખે આખી ભરી છે, શિયાળામાં ખાલી થઈ જાય ના એમ તો હાલે ભાઈ, આખું ખેતર પી જાય એટલું પાણી હાલે. તો અત્યારે અમારે સિર્ફ આંબા એક ખાલી પાવાના હોય અને બીજું કંઈ અત્યારે વાવ્યું નથી, કારણ કે હમણાં અમારે આવશે આ શું કે ધોરું હોનું. તો ભાઈ કોઈ જોતું નથી ને એવી રીતના આપણે હરવેક દેન આમ સટકાવી જઈ, ફરી જોઈ જાય ને, જોઈ જાય કહી દે ઘરે ખાવા જાઉં છું ભાઈ, ભૂખ લાગી છે. આવું કરવું પડે, તમને ખબર ના પડે, સમજી ગયા? તો હાલો ફટાફટ આપણે છે ને આમ હરવા રસ્તા પકડી લઈએ, આમ ફોરે ફોરે આમ કેડીને કેડી આવેલા જઈએ, આડે ધડ પડી તો આગળ વળી દેખાઈ જાય. ભાગો ભાઈ ફટાફટ હરેશભાઈ.
જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે લોટ લઈને અટાણમાં બેસી ગયા.
શું કરો છો તમે એકચ્યુઅલીમાં?
અમે કરીશ અહીં લાડવા
કેવા લાડવા? ઘી ગર ગર ઘી એટલે એ હા
ગોરઘીના, ખાલી પીંડિયા તરી, આના પીંડિયા બનાવી અને તરી અને પછી એને કુટેડી અને ભૂકો કરીને એમાં ગરઘી ભેરવ દેવાનું છે.
હા
આપણે આપણે હાદા જ હાલે, હાદા જ હાલે.
હા હકન
તે આપણે જો બનાવવાનું અટાણ ચાલુ કરી દીધું હે.
હા,
તો આપણે જો આમાં મૂળ નાખી દીધું અને ગરમ પાણી છે, આ ગરમ પાણી અને આમાં પછી નાખી અને પીંડિયા કરી દેવાના છે આપણે.
આ ગરમ પાણી.
જો આમ આમ પીંડિયા થઈ ગયા હે, પછી તળે પછી તરાઈ ગયા હે.
એ આવ તો મને આવડે હેલે.
તો જો અમારે હરેશભાઈ વરી હમણાં વયા ગયા હતા, વરી આવી ગયા છે, તો વરી હાલતું થઈ ગયું છે અમારું કામકાજ વરી બધાયનું.
હા, હમણાં આગળ.
અને
અને અમારો પથ્થુ અહીંયા ખલેર કરે છે. આમળો આવતો રે મારો દીકરો. આમ જો ટકા, આમ જો ગોળી પર ઢૂમચાંગ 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 ઢૂમ.
જો એની
હવે આપણે આપણે હું તને શીખાડ્યો પછી થોડોક જરાક વડો થઈ જાય પછી શીખાડ દે. એટલે
તો આપણે થોડુંક પાણી નાખી દે, હું થોડું થોડું પાણી નાખી અને બાંધી દઈ એટલે ઢીલું ના થાય. આપણે પહેલી વાર બનાવ્યા લાડવા.
તો ભાઈ હે ને હવે તો ભાઈ હે ને હું ડાયરેક્ટ બની જાય પછી જ તમને કંઈક કહેવા ભાઈ બરોબર.
કેવાક બન્યા
આ વાત સાંભળી ને એટલે હવે મારે થોડુંક હવે પછી બનશે ને પછી તમને કઈ.
કેવાક બન્યા ભાઈ.
તો ભાઈ આપણો હે ને પથ્થુભાઈ હરખો રહેતો નતો, આ બધું માંદડું કરતો હતો, એટલે આપણે હે ને લઈને બારોબાર આવતા રહીએ ને આપણે ઘડીક વાર કાયડાને રમાડી. શું કે કાયડું? હમણાં ભાઈ કાયડાને બાંધી દીધો છે, રખડે હે બહુ કાયડા. જો આમ જો, હું પાછું તારે કઈ બોલવાનું? આ આ બોલ આય કે હેલો આઈ એમ ટકો, હમણાં વાળ ઉગીંગ પછી આપણું કામ કરી પછી હું ખેતરમાં પાણી વારી. એને ભાઈ કાયડા પાસે જવું હેઠે, આગળ હેઠે મૂકીને એટલે એને કાયડો બે ધીંગાણા ઢોલ વગાડી, બરાબર. અને અહીંયા આપણા ઘરના આંબા જોઉં તમે એકચ્યુઅલીમાં. આ ભાઈ આ કંઈક કેર્યું છે જો આ ઘરના ઘરના આંબાની. ભાઈ આ ઘરના આંબામાં તો હાવ દે વિખા દે એવી કેરીઓ આવી છે ભાઈ, ખાધા જેવી. કેમ કે આ આંબા ઓલા ઓલા આંબા કરતાં વધારે મોટા છે, એકાદો વરા મોટા હશે નહીં વર્ષા? બે એક બે વરા વડા છે એટલે ભાઈ એમાં તો કેરીયું છે ને ભાઈ ફૂલ આવ્યું છે. અહીંયા તો અમે ઘરના આંબામાં તમે આથણા બાથણા અમારું થઈ જાય ભાઈ, ખેતરના આંબાનું અમારે બધું તમને ખબર હોય કેમ કરવાનું હોય, બરાબર. તમારે કંઈ કહેવાનું ના હોય, કારણ કે હું કે આમાં છે ને કંઈ ખબર પડતી નથી કે પાછું આપણે બે કરી દે હળ કરી દે. આ સાચે ને હમણાં મને એક વસ્તુ દેખાણી હતી, ઊભી રહો હું જોઈ લો. હમણાં મને એક વસ્તુ દેખાણી હતી એને આપણે હમણાં જો ઘરમાં કાયતરા જોયા હતા, મારું ધ્યાન નતું, સુકાઈ ગયા છે પણ આપણે ખાઈ ગયા. હું નહીં પથ્થુ હું પથ્થુ બે ને ફરિયામાં લઈને આવતા રહ્યા, કોઈને ખવડાવવાનું છે એટલે આમ ખાઈ જાઉં, બરાબર. ખાઈ લો પછી મળવું. હવે આ કાયતરા હે ને વસ્તુ એવી છે કાયતરા ઢોર તો નહીં ને આમ જો લોટ વાળો ભર્યો આખો આખો કંતારા જોવું જોઈએ. આને કોઈ પૂગે ખેપાની છે ને, હા એકલો એકલો ખાય.
હમણાં જ આ બી હેઠા નાખીને એટલે વળી રાયડું આવશે, પેહાણ જ કરતા એટલે બી વળી આમાં આમાં અંદર નાખવા જો. આ બી નાખી દીધું ને આમાં અંદર નાખી દે. એ હેઠે ના નાખ નાખ, તાર મમ્મી રાયડું દે, પેહાણ જ કરે. આપણે બેન બીજું કામ શું હે પેહાણ કરવા સિવાય ગાંડીને, સમજી ગયો ભાઈ? નારી હાલો ભાઈ, હું હે ને જરાક આમ ખાઈ લો માન માન. એક તો હે ને ક્યાંકથી સોરી આવેલા કાતરા હે નહીં, હે વર્ષા સોરી લઈ આવ્યા ને કાતરા, જો મને ખબર જ હતી, ખાઈ લે પેલા, ક્યાંક સોરી આવ્યા હે કાતરા. તો ભાઈ હે ને આ પથ્થું હે ને મને એક હજી સુધી મેં એક જ ખાવા દીધો કદનો. જો આ લે પડી ગયો, ભરી ના લે તો હે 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 ઉભા રહો. જો આમાં છે ને ઓલા ખાઈ જાય અંદરના, શું કહેવાય, બી બી ખાઈ જાય. અરે પણ આ પડી જાય છે ગાંડીને. દવ દવ હો, મેં તો હજી સુધી મેં એક જ ખાધો, આજ ખાઈ જાય. દવ દવ દવ. આ બી એક તો કિયા હે, એક અહીંથી મોબાઈલ પકડ્યો હે, એક અહીંથી બી કાઢવા. દવ પા જરાક શાંતિ તો રાખ. હાલે પાડતો નહીં, ખાઈ જા ખાઈ જા. જોજે એને મારા કરતા સાવવાની, હાલે એને મારા કરતા સાવવાની સ્પીડ હે ડબલ. આપણું હે ને અહીંયા પિંડિયા બિંડિયાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા પથુભાઈ ગમચણિયા દે છે. અને શું કહે વર્ષાબેન તમારું કામ?
અમારું કામ તો બરોબર છે, પણ આજે હું હેઢો વાટતી હતી, તું સાનમુનો વયો જાતો તો, મને ખબર છે તું સાનમુનો વયો જાતો તો ઈ, પણ મેં કીધું જવા દ્યો ધીરે ધીરે.
ના ભાઈ એવું નથી તો ભાઈ મને ભૂખ લાગી હતી ને એટલે આવ્યો હતો, તને સમજાય ને બરાબર?
એવું છે, મને સમજાણું ને કા.
હા હા, થોડીક ભૂખ લાગી ગઈ હતી ને એટલે ખાવા આવ્યો હતો. હાલો તો હું હે ને જરાક મારું કામ કરી લઉં હો. તો અહીંયા ઓલો કંઈક પિંડિયા આવી રીતના કંઈક આમાં કંઈક કરે છે. આમાં શું આ શું કહેવાય?
પિંડિયા તરાય છે આપણે, જો
હા પિંડિયા
મસ્તીનું તેલ આવી ગયું છે આપણે.
એ હરગું હરગું
પાણી એલા તેલના ટીપા જાય આ સગડીમાં તો એવું હોય, તેલના ટીપા જાય ને એટલે થોડોક તાપ થઈ જાય, પણ હાલે.
હે ને આમાં અડાય નહીં બરોબર, આમાં અડીને તો આવી રીતનું થાય, એના કરતાં વહેલા ભાગી જવાય આમ કરીને નકર. અને પથું અહીં હેઠે રહેતો નથી, બધું ભેહાણ કરે છે, બધું હેઠું રહેતા જો એ દાંત કાઢે કાઢો ને બરોબર. એટલે આપણે ફટાફટ ભાગી ગયા. આપણે ઘડીક થાય કાયડા પાસે ને કાયડા પાસે ઘરમાં આ રીતનું તેડી તેડી રખડવો પડે હે. હેઠે આ બધું કરી દે, પિંડિયા બિંડિયા ખાઈ જાહો તો કર્યો હેડારા. હમણાં ભાઈ અમારા પથ્થુભાઈને હે ને ચિકન ઓલા શું કહેવાય ગુલ્ફી નીકળે નાકમાં, મસ્તની એવી હે ને ગુલ્ફી નીકળે છે. ઉનાળો છે ભાઈ, જેને જેને ઉનાળો છે ભાઈ, જેને ખાવી હોય તો ફ્રી ઓફમાં લઈ જાજો.
હા, ઠંડી.
પ્યોર ફ્રીજમાંથી નીકળેલી ગુલ્ફી. ના તું કાઢો, તને જ કહો. બરાબર, આપણે આવું જ કરવાનું પતવાઈ ગુલ્ફી. હા, સનેડામાં જવું ના, પણ ત્યાંથી તું ખાપકી હેઠો. હાલ આપણે બે ને પાણે પાણે રમ્યા, એકબીજાને ટકા મારવાના. રમવું હે? તાર ટકામાં વાર નથી, મારા ટકામાં મને ઓછો લાગશે, તો વધારે લાગશે. બટકા ભરવા આવે હવે.